ઘણીવાર એવું થતું હોય કે કોઈ વ્યક્તિ આપણા વિશે ખરાબ બોલે ને અથવા તો આપણા વિરુદ્ધમાં કંઈક વાતો કરે ને, ત્યારે આપણે ગુસ્સે થઈ જતા હોઈએ છીએ કે આ વ્યક્તિ મારા માટે આવું બોલી જ કેમ શકે? એ પોતાની જાતને સમજે છે શું? અને હા, સાચું છે, ઘણીવાર લાઈફમાં એવું બનતું હોય કે લોકો આપણા માટે ખરાબ વાતો કરતા હોય, આપણા વિરુદ્ધમાં કોઈને વાતો કરતા હોય, ત્યારે સ્વાભાવિક છે કે ગુસ્સો આવે. પણ ગુસ્સાથી કંઈ ઉકેલાશે નહીં, કારણ કે લોકો શું બોલે છે એના પર આપણું કોઈ જ નિયંત્રણ નથી હોતું. આવી પરિસ્થિતિમાં તમે તમારી જાતને એક સવાલ કરો કે ગુસ્સે થઈને શું એ વ્યક્તિને સામે જવાબ આપવો એ જરૂરી છે? અને જો આપણે એને જવાબ આપીશું તો શું એણે બોલેલું બદલાઈ જશે? એ વ્યક્તિ બદલાઈ જશે? અને જો નહીં, તો જવાબ આપવો બિલકુલ જ જરૂરી નથી, કારણ કે દરેક વ્યક્તિ આપણા રિએક્શનના કે આપણા જવાબના હકદાર નથી હોતા. એક વાત યાદ રાખવી કે લોકો પોતાના અભિપ્રાયો અને અનુભવોના આધાર ઉપર જ બોલે છે. ક્યારેક લોકોને સંપૂર્ણ સત્યની ખબર પણ નથી હોતી અને ક્યારેક તેઓ ઈર્ષાથી કે ખોટું સમજીને પણ કંઈક ઉલટું બોલી જતા હોય છે. ત્યારે ગુસ્સે થવાની જગ્યાએ શાંત રહીને વિચારવું કે શું એ ફક્ત ઈર્ષા અથવા અયોગ્ય નિંદા છે? અને જો તમને એવું લાગે ને કે હા, તો એને અવગણવી જ શ્રેષ્ઠ છે. લોકો શું કહે છે એના પર ફોકસ કરવા કરતાં મહત્વનું એ છે કે તમે તમારા વિશે શું માનો છો. તમારું કામ અને તમારું વ્યવહાર જ સાચું પ્રતિબિંબ છે, લોકોના શબ્દો નહીં.